પપ્પા, આ શું છે?
આ છે alovera gel, pure alovera, એકદમ નેચરલ એલોવેરા.
આ કેમાં કામ આવે?
આ વસ્તુ છે ને મોઢા ઉપર મસાજ કરવાની વસ્તુ છે, જે ચામડીને એકદમ તેલી બનાવ્યા વગર ડીપ મોઇશ્ચરાઇઝેશન કરે છે અને જે ચામડીના અંદર જે મરી ગયેલા સેલ્સ હોય છે ને, એ સેલ્સને ખેંચીને બહાર કાઢે છે અને એની જગ્યાએ નવા સેલ જનરેટ કરે છે. આ વસ્તુ ચહેરા ઉપર લગાવી શકાય, માથાના વાળમાં ભરી શકાય, વાળની મજબૂતાઈ વધારે. અને આ એલોવેરાની એન્ટીબેક્ટેરિયલ, એન્ટીફંગલ પ્રોપર્ટી હોવાથી ખીલ હોય, ખીલના ડાઘ હોય, એ બધા દૂર કરે છે. નાની ઉંમરમાં જે ચહેરા ઉપર કરચલીઓ પડી ગઈ હોય તો એ કરચલીઓને ઓછી કરે છે અને વૃદ્ધત્વ ઓછું કરે છે. પછી અમુક લોકોને સનબર્નનો પ્રોબ્લેમ હોય કે સ્કિન દાઝતી હોય, એના ઉપર પણ ફાયદો કરે છે. સ્કિન ઉપર ફોલ્લીઓ થતી હોય તો એમાં પણ ફાયદો કરે છે. માથામાં ભરવાથી માથામાં જે બળતરા થતી હોય તો એ બળતરા બંધ કરે છે, એટલી ઠંડકવાળા ગુણ છે. આ એલોવેરા નેચરલ છે એટલે આની અંદર નેચરલી વિટામિન ઈ અંદર રહેલું જ હોય છે.